અહીંયા આવવા માટેનું એડ્રેસ કે અહીંયા ગામ સુગાળાના સામે કાંઠે આ મંદિર આવેલું છે, એટલે જે કોઈ પણ આવે તો વાયા ઘાટોળથી પણ આવી શકે અને ગોવિંદપુર ભંડારિયા સાસરથી પણ આવી શકે.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી GandiGeer YouTube ચેનલમાં. મારું નામ છે શ્રીકાંત વાઘેલા. કેમ છો બધા? આજે આપણે ફાઇનલી આવી ગયા છે કોડીનાર તાલુકાના સુગાળા ગામે મા ખોડિયારના ગાગડિયા ગુણે. તો વીડિયો મિત્રો, આજે મેં તમને જે વાત કરી છે તે આપણે આવ્યા છે સુગાળા ગામના આગળ જે ગાગડિયા ગુણા, જ્યાં મા ખોડિયાર સાક્ષાત બિરાજમાન છે. ત્યાં મિત્રો ખૂબ જ સરસ જગ્યા એવું માનવામાં આવે છે અને ત્યાં કહેવામાં આવે છે કે મિત્રો સવાર સાંજ આરતીના સમયે મગર માતાજી દર્શન આપે છે. તો શું છે મિત્રો હકીકત છે? મગર માતાજી દર્શન આપે છે. મગર માતાજીનું નામ આરતી કહેવામાં આવે છે મિત્રો. તો વીડિયો મિત્રો બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે મિત્રો વિડીયોમાં. તો ચાલો મારી મિત્રો, તો ફરી પાછું સ્વાગત છે આપણી GandiGeer YouTube ચેનલમાં મિત્રો. તો અહીં આજે આપણે આજના મહંત છે કરશન ભારતી બાપુ, તો તેની સાથે આપણે વાત કરીએ શું ગાગડિયા ગુણા વિશે, શું ગાગડિયા ગુણાનું મહત્ત્વ છે, શું છે ખોડિયાર માનું અહીંયા મહત્ત્વ અને મગર માતાજી કયા સ્વરૂપે અહીં દેખાવામાં આવે છે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. બાપુ સાથે વાત કરીએ. કેમ છે બાપુ, મજામાં?
જય માતાજી.
જય માતાજી. શું છે બાપુ અહીંનો આપણો ઇતિહાસ?
આપણો અહીંનો ઇતિહાસ એવો છે, આ ગામ છે સુગાળા, આઈ શ્રી ગાગડિયા ગુના ખોડિયાર મંદિર. મારું નામ છે મહંત કરશન ભારતી રામ ભારતી ગોસ્વામી. અમે પરિવાર સાથે રહીએ છીએ અને વર્ષોથી રહીએ છીએ અહીંયા. જે ગુનો છે એ ગુનાનો આખું જોઈએ તો આપણે જગતિયાથી પસાર થાય છે.
બરોબર.
શેઠ જગડુશાએ કાળરૂપી ભગવાન જ્યારે આવ્યા ત્યારે એને ત્યાં જમાડ્યા હતા અને અહીંયા પાણી પાયું હતું. અને પાણી પાવા માટે ત્યારે હરસિદ્ધિમાએ પોકાર કરી અને મા ખોડિયારને પ્રસન્ન કર્યા, ત્યારે માતાજીએ એને પતાળ તોડી અને ભગવાનને અહીંયા પાણી પાયેલું છે. અને ત્યારથી આ માતાજી અહીંયા પ્રગટ છે અને સ્વયંભૂ લિંગ છે. અને ત્યારથી વર્ષોથી આદિ અનાદિ ત્યારથી માતાજીની ત્યાં માનતાઓ લઈને બધા આવે છે. અને કોઈના ઘરે સંતાન ના હોય તો એની સંતાનની પણ માનતા કરે છે, એ પણ પૂર્ણ થાય છે. અને યાત્રાળુ પણ અહીંયા આવે છે. અને બીજું કે અહીંયા જે કોઈ આવે છે ત્યારે એનો ટાઈમ છે મગર માતાજીનો 5:30 6 વાગ્યાનો, બપોરે 1 વાગ્યાનો અને સવારે પણ 5:30 6 7 વાગ્યા સુધીનો. આરતીના ટાઈમે એનું નામ જ આરતી રાખવામાં આવેલ છે. જય માતા.
જય માતાજી. તો બાપુએ જે આપણે વાત કરી એ પ્રમાણે આપણો અહીંનો આખો ઇતિહાસ આપણે કહી દીધેલો છે કે જે 5:30 વાગે આપણે મગર માતાજી આરતી નામ રાખવામાં આવ્યું છે તે આપણે દર્શન આપે છે. તો મિત્રો, આપણે અહીં રોકાશું 5, 5:30 વાગ્યા સુધી બાપુ જોડે આપણે માતાજી દર્શન આપે છે શું છે આપણે વિડીયોમાં મિત્રો જોઈ શકો છો. મિત્રો, અહીં આપણે તેના અન્ન ક્ષેત્ર ઉપર આવ્યા છે, જ્યાં મોટા મોટા ચૂલા તમે કેમેરામાં જોઈ શકો છો. તેના ઉપર અહીં જે લોકો રોકાય છે, કોઈ માનતાઓ રાખવામાં આવે છે તેના માટે રસોઈ કરવામાં આવે છે. મિત્રો, ખૂબ જ સારી જગ્યા છે, મનને શાંતિ મળે એવી જગ્યા છે. મિત્રો, અહીં આગળ બાથરૂમ અને એવી સુવિધા પણ મિત્રો છે અને અહીં રસોડા માટેની જે સગવડ છે તે પણ મિત્રો છે. મિત્રો, આપ જોઈ શકો છો આપણે અત્યારે સુગાળા ગાગડિયા ગુણે મંદિરની અંદર આવી ગયા છે મિત્રો. અને આ મંદિર ખૂબ જ સરસ મજાનું છે અને અહીંયા મહંત શ્રી કરશન ભારતી બાપુ જ્યાં એનું કંઈ સંચાલન કરે છે. આપ જોઈ શકો છો મિત્રો, બહુ મોટા મગરમાનું પૂતળું ટાઈપ ખૂબ જ સરસ બનાવેલું છે. મિત્રો, નીચે સીડી બનાવેલી છે જ્યાંથી આપણે ગાગડિયા ગુણો જેને કહેવામાં આવે છે મિત્રો તે નીચેથી દેખાય છે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આપણે અહીં મગરમાના દર્શન થાય છે કે નથી થતા મિત્રો એ આજે આપણે વિડીયોમાં મિત્રો જોવાનું છે. તો આપણે નીચે જઈ રહ્યા છે મિત્રો. અત્યારે આપણે નીચે ગાગડિયા ગુણા ઉપર આવી ગયા છે મિત્રો. વિડીયોમાં મિત્રો બની રહેજો. અહીં બહુ સારા ફોટા પણ બાળકોના લગાડેલા છે, આપ જોઈ શકો છો મિત્રો. તો અહીં કહેવામાં આવે છે કે જે ખોડીયાર માતાજીની ત્યાં દીકરા કે દીકરીની જેની માનતા કરવામાં આવે છે તે માનતા માતાજી જેની ફાળવવામાં આવે છે તે બધા બાળકોના મિત્રો ફોટા છે, આપ જોઈ શકો છો. ખોડિયારમાંની જે લોકો માનતા રાખે છે અને તેની ઘરે પારણા બંધાય છે તેના માટે થઈને આ ફોટા છે મિત્રો. વિડીયોમાં બની રહેજો. અહીં ખોડિયારમાંના પૂતળા છે, જય માં ખોડિયાર, આપ જોઈ શકો છો મિત્રો વિડીયોમાં.
આપ જોઈ શકો છો અહીં ખોડિયારમાંની અખંડ જ્યોત જે ચાલુ છે તે છે. જય મા ખોડિયાર. આપ જોઈ શકો છો મિત્રો, અહીં ખોડિયારમાં બિરાજમાન છે અને અખંડ જ્યોત ચાલુ છે તે પણ કેમેરામાં આપ જોઈ શકો છો મિત્રો. અહીં કહેવામાં આવે છે મિત્રો કે સાંજના 5 વાગે અને સવારના 7 વાગ્યાની આરતીમાં ખોડિયારમાં મગર સ્વરૂપે જોવામાં આવે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આજે દેખાય છે કે નહીં. આપ જોઈ શકો છો મિત્રો, અહીં આપણે ખોડિયાર માના દર્શન કરીએ ત્યારબાદ અહીં જસ્સા દાદા ભાલિયા કરીને એક સુરાપુરા છે તેની પણ મૂર્તિ છે. આ પરિવારના જે સુરાપુરા કહેવામાં આવે છે એવા શ્રી જસ્સા દાદાની પણ અહીં મૂર્તિ બિરાજમાન છે. તો હવે મિત્રો, જેની તમે બેસબરીથી ઇંતજાર કરી રહ્યા છો એવા આપણે ગાગડિયા ધૂણાને તમને વિડીયોમાં બતાવવાની કોશિશ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો છો મારી પાછળ અત્યારે જે ગાગડીયો ગુણો છે તે તમને દેખાવામાં આવે છે અને અંદર મિત્રો માછલાઓ પણ ઘણા છે અને અહીં જ જગ્યા છે જ્યાં આરતીના સમયે મગરમાતા દર્શન દેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે તે મગરમાતાનું નામ આરતી રાખવામાં આવ્યું છે અને બીજા પણ એક મગરમાં છે, પણ તેના વિશે આપણે અહીંના મહંત સાથે વાત કરીશું મિત્રો. અત્યારે 3-4 વાગ્યાના આસપાસ ટાઈમ થયો છે મિત્રો. અમે 5 વાગ્યા સુધી અહીં રોકાશું. શું આપને માતાજીના ખોડિયાર માના મગર સ્વરૂપે દર્શન થાય છે કે શું છે મિત્ર, શું છે પૂરો અહીંનો ઇતિહાસ તે આપણે જાણીશું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જે નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ આ વિડીયોને મિત્રો શેર કરજો. તમારો સપોર્ટ એમને ખૂબ જરૂર છે મિત્રો. તો અત્યારે વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે ગાગડિયા ગુણાને ત્યાં ઊભા છે, મહંત બાપુભાઈ આપણી સાથે ઊભા છે અને આપણે મગર માતાજીના દર્શન કરાવીએ.
આ છે ગુનો, આ ઘાઘડીયો ગુનો કહેવાય છે. અહીંયા જો માતાજી આવે છે, અત્યારે 5, 5:30નો ટાઈમ થઈ ગયો છે અને માતાજી આપણે હમણાં દર્શન દીધા છે.
ખૂબ જ સરસ વાત છે મિત્રો. જોઈ શકો છો આપણે વિડીયોમાં તમને બતાવીએ છીએ માતાજીના દર્શન. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, મેં તમને જે વાત કરી હતી કે ઘાઘડિયા ગુણે જે મગરનું નામ આરતી રાખવામાં આવ્યું છે તેણે આપણે અત્યારે દર્શન આપ્યા છે મિત્રો. આપ પાણીમાં જોઈ શકો છો મિત્રો, આપ નિહાળી શકો છો મિત્રો. આ વાત ઉપર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અહીંયા આવવા માટેનું એડ્રેસ કે અહીંયા ગામ સુગાળાના સામે કાંઠે આ મંદિર આવેલું છે, એટલે જે કોઈ પણ આવે તો વાયા ઘાંટવડથી પણ આવી શકે અને ગોવિંદપુર ભંડારિયા સાસરથી પણ આવી શકે, કોડીનારવાળાને સાસરથી આવી શકાય અને રાજકોટ ભાવનગર જે કોઈ આવતા હોય, ઉનાથી આવતા હોય તો એને વાયા ઘાંટવડથી પણ આવી શકાય. ઘાંટવડથી 3 કિલોમીટર આપણું મંદિર થાય છે. પહેલું મંદિર ને બીજું મંદિર આવે છે.
બરોબર મિત્રો, જોઈ શકો છો ઘાઘડિયા ગુણાનું લોકેશન એકદમ વિડીયો બનાવવા માટે ખૂબ જ સરસ લોકેશન આવે છે.
જય માતા.
આપ જોઈ શકો છો.
તો આપણે તમને મગર માતાજીના દર્શન થઈ ગયા છે. તો મિત્રો, હવે આપણે વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો, કમેન્ટ કરીને પ્લીઝ કહેજો. અમારી ચેનલને વધુમાં વધુ શેર કરજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ત્યાં સુધી હવે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.